નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વીર મેઘમાયા સાતમની ઉજવણી પ્રસંગે જીગ્નેશ મેવાણી પાટણની મુલાકાતે પહોંચ્યા છે. વીર મેઘમાયા સાતમની ઉજવણી પ્રસંગે જીગ્નેશ મેવાણી પાટણની મુલાકાતે પહોંચ્યા છે. શહેરના હાઈવે માર્ગ ઉપરથી રેલી યોજી જીગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા સહિતના સમાજના આગેવાનો બગવાડા દરવાજા ખાતે પહોંચ્યા છે. તો બગવાડા દરવાજા ખાતે આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ કરી વીર મેઘમાયા અમર રહોના નારા લગાવ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અનુસૂચિત જાતિના હિતેન્દ્ર પીઠડિયાને મારવાની વાત કરી હોવાના પાટણ અનુસૂચિત જાતિના મહિલા પ્રમુખે વિડીયો વાયરલ કર્યો હતો. આ મુદ્દે જીગ્નેશ મેવાણીએ પાટણના ધારાસભ્ય કિરીટ પર આડકતરી રીતે નિશાન સાધ્યું છે.
જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે આખી ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ. તારા જેવા ફૂદાનું ચણું નહીં આવે. અને આટલો બધો ફાંકો હોય તો ગુજરાતની ભાજપ સરકારે નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું, ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.